દર્શક મિત્રો, ગુજરાતમાં દારૂબંધી હોવા છતાંય દારૂ વેચાય છે એ ગુજરાતના લોકો માટે શરમજનક છે. પોલીસ, રાજકારણીઓ પૈસા ખાય અને અસામાજિક તત્વો દારૂ વેચે અને નમાલી પ્રજા તે ચલાવી લે છે. ક્યારેક કોઈ એનજીઓ, મહાત્મા કે ધર્મગુરુએ આહ્વાન કર્યું છે કે જે પાર્ટીના મેનિફેસ્ટોમાં સંપૂર્ણ દારૂબંધી હોય તો તેમને વોટ આપવો? ક્યારેક કોઈ દારૂબંધી હોવા છતાંય દારૂ મળતો હોવા માટે આંદોલન કર્યું, સડક પર ઉતર્યા? દર્શક મિત્રો, ગુજરાતમાં દારૂબંધી હોવા છતાંય પણ ગુજરાતની પોલીસ હેઠળ હપ્તા પર દારૂના અડ્ડા ચાલે છે. પોલીસ વિભાગમાં પૂરી પોલીસની સાંકળ સામેલ છે એટલે દારૂબંધી પર કડક કાયદો હોવા છતાં ગુજરાતમાં દારૂ વેચાય છે. કહેવા પૂરતી કાગળ ઉપર દારૂબંધી છે, પણ જેને જોઈએ તેને ગમે ત્યાં અને ગમે ત્યારે મળી રહે છે. ગુજરાતમાં દરેક શહેરો અને ગામડાઓમાં દારૂના અડ્ડા ધમધમી રહ્યા છે અને ડ્રગ્સના વેચાણ પણ વધી રહ્યું છે. યુવા પેઢી બરબાદ થઈ રહી છે, જેથી બહેનોના ઘર ભાંગી રહ્યા છે. કેટલીક માતા બહેનો વિધવા પણ બની રહી છે. ગુજરાતમાંથી કરોડોનો વિદેશી દારૂ પકડાય છે, એના પરથી ગુજરાતમાં દારૂબંધી છે કે દારૂ છૂટી છે એ ખબર જ પડતી નથી. ભાજપના રાજમાં બુટલેગરો બેફામ બન્યા છે અને એટલું જ નહીં, હપ્તા રાજના કારણે દારૂના દૂષણને કાબૂમાં લઈ શકાય તેમ નથી.
જ્યાં પણ ગયા છીએ, મહિલાઓ એકી અવાજે કીધું છે કે પીવાનું પાણી નથી મળતું, પણ દારૂ ને ડ્રગ્સની પાટડીઓ ઠેર ઠેર ખુલી છે. પોલીસ હપ્તા લે છે, બુટલેગરો કહે છે કે હપ્તા ગાંધીનગર સુધી પહોંચે છે, એટલે અમારો કોઈ વાળ પણ વાંકો કરી શકવાનો નથી. અને જે રાજ્યના ગૃહમંત્રીની જવાબદારી છે એ બુટલેગરોના વકીલ હોય, હપ્તાખોરો કે એમના વહીવટદારોના ઉપરાડું લેતા હોય એ રીતની ભાષામાં બોલે છે. ત્યારે મહિલાઓનો આક્રોશ છે કે ગુજરાતમાંથી દારૂ ને ડ્રગ્સની બધી બંધ થવી જોઈએ. સિંચાઈના પ્રશ્નો છે, જળ જંગલ જમીન અધિકારના પ્રશ્નો છે, આદિવાસી વિસ્તારમાં જાતિના દાખલા માટે યુવાનો ભટકી રહ્યા છે. ગઈકાલે જ માલપુરમાં જોયું તો એપીએમસીમાં જે ખેડૂતો પોતાનો પાક વેચવા આવે છે, ટેકાના ભાવે ખરીદીની વાત કરવામાં આવે, પેકેજની વાત કરવામાં આવે, પણ હજુ સુધી એક પણ ખેડૂતને એક રૂપિયો પણ મળ્યો નથી. ત્યારે એવા સંજોગોમાં ગુજરાતના તમામ વર્ગ વિસ્તારના લોકો, ખેડૂતો હોય, યુવાનો હોય, મહિલાઓ હોય, વેપારીઓ હોય, સામાન્ય વર્ગના લોકો હોય, એ તમામ લોકો હેરાન પરેશાન. એ બધા જ પ્રશ્નોને લઈને અમે આ યાત્રાએ નીકળ્યા છે. આજે ગાંધીનગર પહોંચ્યા છે. હું એક વિશ્વાસ સાથે કહું છું કે જે રીતે લોકોનો આક્રોશ જોવા મળ્યો છે, જે રીતે લોકોનું સમર્થન જોવા મળ્યું છે, આ સરકાર જો લોકોના પ્રશ્નો હલ નહીં કરે તો આવનારા દિવસોમાં આખા ગુજરાતનું એક ઉગ્ર આંદોલનના સ્વરૂપમાં યાત્રા પરિવર્તિત થવાની છે.